શાંતિ સલામતી અને સુરક્ષા બની રહી કાયદો અને વ્યવસ્થા જળવાય એ ડ્યુટી પોલીસની છે છતાં ભાજપ સરકારના ઇશારે નર્મદા પોલીસ દ્વારા આ પછાત નર્મદા જિલ્લામાં આદિવાસી બહુલ્ય વિસ્તાર ધરાવતા જિલ્લામાં અને ગ્રામ્ય વિસ્તાર ધરાવતા જિલ્લામાં ગેરકાયદેસર રીતે ચેકપોસ્ટો ઊભા કરીને લોકોને દંડના નામે ડરાવવામાં આવે છે અને દર મહિને જે ગ્રાન્ટ નથી આવતી એના કરતા આદિવાસીઓની કુળદેવી દેવમોગરા ખાતે આવનારા ગુજરાત મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના અનેક લોકોની રજૂઆતો અમારા સમક્ષ આવી છે ત્યારે અમે અનેક વાર ત્યાંના પીએસઆઈઓની વાત કરીએ તો ઉપરથી સૂચનાની વાતો કરવામાં આવે છે ત્યારે ભાજપ સરકારના ઈશારે જે દંડો ઉગરાવવામાં આવે છે જેની સામે અમે વિરોધ કરીએ છીએ અમે પૂછવા માંગીએ છીએ પોલીસને નર્મદા જિલ્લામાં બેફામ બુટલેગરો બન્યા છે દારૂના ખુલ્લેઆમ ઠેકાઓ ચાલે છે આકડા જુગારના ધંધાઓ ધમધમે છે રેતીના માફિયાઓ માટીના માફિયાઓ અને જમીન ખનનના માફિયાઓ આજે બેફામ ઓવરલેડ ટ્રકો ભરીને નીકળે છે ગામની જનતાએ ટ્રકો તમને લાવીને સોપે છે રાતોરાત પોલીસ પોતાની

કે આ લૂંટ મચાવનારી ભાજપ સરકારના ઇશારે કામ કરનારી આ નર્મદા પોલીસ સામે ખુલાસો માંગવા માટે તમે પણ આવતીકાલે અગિયાર વાગે રાજપીપળા એસપી કચેરી ખાતે સૌ ઉપસ્થિત રહેજો ધન્યવાદ